પ્રેમથી તમે અમને એમ કહી દો કે તમે અમને સમજતા નથી પણ પાસે બેસીને ક્યારેક સમજાવો તો ખરા અમને અમે અમે સાંભળવા તૈયાર છીએ છીએ કે તો ડરીએ તમારા બધાથી ન કરે તમે દરવાજો બંધ કરી લીધો ફોન બંધ કરી દીધો તો થોડાક મોડા આવ્યા તો બાઇક થોડીક ફાસ્ટ ચલાવી તો એ ડરના કારણે અમે તમે જુઓ કે ધીમે ધીમે તમને જે જોઈએ છે એ ભાષા અમે બોલતા થઈ ગયા છે જે પિતાએ પોતાના ખર્ચે પોતાના વાળ ધોળા કરીને તમારી માટે અલગ રૂમ બનાવ્યો છે એ એ તમારા રૂમમાં આવતા પિતા નોક કરે છે કે તમને તમે તો અંદર એના જ ખુદના ઘરમાં અને તોય તમે અમને એમ કહો કે તમે અમને સમજતા નથી આનાથી વધુ તો બેટા કેટલું સમજીએ અહીંયા બેઠેલા કોઈને પોતાના પર્સનલ રૂમ નહોતા મોટા થયા હોય બેઠેલા ચાર રૂમમાંથી કોઈ લોકો ભાગવા જ નથી આવ્યું અને અમારો વાંક જ એટલો એ કે અમે બધાએ એવું વિચાર્યું કે અમે જે ભોગ્યું એ અમારા સંતાનને ન ભોગવવું પડે અમને જે નથી મળ્યું એ અમારા સંતાનોને આપવું અમે તમને એટલું દીધું એટલું દીધું કે અમે તમને થોડાક અધૂરા રાખતા ભૂલી ગયા એમણે ઓલા વિદ્યાર્થીની વાત કરીને તો અહીંયા બેઠેલા દરેકને એક એવો વિચાર થાય કે તો હું ગરીબ હોય તો જ મોટા થવાય મહાન થવાય પિતાનો હોય તો જ મોટા થવાય બધાની તકલીફ એ છે સમાજની ખાસ કે આપણને પાછળના જે હમણાં નામો હતા છ સાત આઠ જે આખા જ એ લોકોએ પોતાની કચ્છ છોડીને અહીં સુધી આવ્યા અહીંયા પોતાનું આટલું સામ્રાજ્ય બનાવ્યું એની સ્ટોરીમાં તમે મેં કાંઈ આપણને વાહ થાય જ નહીં થવું જોઈએ બેટા માતા પિતા સાથે થોડી ઘણી સંપત્તિ થશે તમે થોડાક મોટા થાવ તો એ કંઈ સ્ટોરી નથી એવું તો છે નહીં હવે સ્ટોરી માટે કંઈ બાપને મારી તો નખાય નહીં તો તમને કદાચ તમારા રૂવાડા ઊભા થતા હોય આંખમાંથી પાણી આવી જતા હોય એવું તો કંઈ થાય નહીં કપડા સારા મળતા હોય થોડાક સુખી સંપન્ન પરિવારમાંથી આવી ગયા હોય એટલે સફળતા તરત રાતોરાત મળી ગયું છે એવું માની લેવાની જરૂર નથી આપણે ત્યાં બહુ મોટી તકલીફ છે કે પૈસાદાર સમૃદ્ધ મા બાપનો દીકરો થોડો સફળ થાય ને તો આપણને એની સફળતામાં સ્ટોરી જ નથી લાગતી એઝ ઇફ ગરીબ લોકોની સ્ટોરીમાં જ આપણે આણે કાંઈક મીર માર્યો અરે ઓલાએ મીર માર્યો છે અને બીજું બહુ અંગત રીતે કહું છું સમૃદ્ધિ માટે પૈસા માટે આટલો બધો અણગમો ન રાખો આ જગતમાં જેટલા પણ સારા કામો થયા છે એ સમૃદ્ધ લોકોની લક્ષ્મીના કારણે થયા છે તમે ચપ્પલમાં સેફ્ટિપિન ફરતા હો તો તમે હું સમાજ સેવા કરવાના ભાઈ તમારી પાસે વધારાનું હશે તો તમે આવશો ને એટલે સંતાનોને ક્યારેય પૂરા ઓશો અવાજમાં ને પૂરી જવાબદારી સાથે કહું છું કે લક્ષ્મી પ્રત્યે સંપત્તિ પ્રત્યે સત્તાઓ પ્રત્યે આટલો બધો અણગમો પોતાની પેઢીમાં ન નાખો કમાવું જ જોઈએ કાંડામાં ત્રેવડ હોય ત્યાં સુધી કમાવું જોઈએ સારા અને સંસ્કારી માણસ પાસે લક્ષ્મી હશે ને તો જ સમાજ સુંદર લાગશે બાકી અમારા જેવી સંસ્થાઓ હાલે હેના કારણે ભાઈ કોઈ પણ ધર્મ જુઓ મંદિરો જુઓ સંસ્થાઓ જુઓ હોસ્પિટલો જુઓ ચાલે છે એક સમૃદ્ધ માણસને ત્યાંથી આવતા દાનના કારણે અને તોય તમને સમૃદ્ધ માણસો ન ગમે એમ હા ચોક્કસ તમારા સંતાનોને ખૂબ કમાતા શીખવો પણ એ ધનનું રૂપાંતરણ લક્ષ્મીમાં કેમ કરવું એ પણ શીખવો એનો ઉપયોગ કેવી રીતે કરવાનો હોય એનું મેનેજમેન્ટ કેવી રીતે કરવાનું હોય આમ અમે લોકો મોટા થયા ને એટલે અમને બધાએ કીધા રાખ્યું ના ના આનું કાંઈ મહત્વ નથી આનું કાંઈ મહત્વ નથી મોટા ત્યાં ત્યારે ખબર પડી કે આના વગર કાંઈ નથી બધું જ એના આધારે છે બેટા ગુમે એવી મોટી મોટી વાતો કરતા હો ને તોય હા એ છે કે અહીંયા ન ચડવી જોઈએ અહીંયા ના ચડવી જોઈએ તમારી પાસે વધુ છે તો તમારા પાસે ઉદારતા તમારા સંતાનોને શીખવો અત્યારે મોટો મોટી તકલીફ કેવું છે ખબર છે આપણે આપણા ઘરે નાના નાના બાળકો હોય આપણે બાળકોને શેરિંગ કરાવતા જ શીખતા નથી બાળક સરસ ઘરમાં કાંઈક ચોકલેટ કે વેફર કે કાંઈ પણ પ્રકારનું બિસ્કીટનું પેકેટ લઈને આવે એટલે બાળક પહેલાં સામે બધાને ઓફર કરવાનું શીખવાડો હવે દાદા પાસે છે દાદા એમ કે ના ના બધું જ તારું તું લઈ લે એટલે બા એમ કે ના ના બધું જ તારું તારે લઈ લે એટલે પપ્પા એમ કે બેટા બધું જ તારું તારા માટે લઈ લે એટલે છોકરાના મનમાં એક નક્કી થઈ ગયો ઓકે આ બધું આપણી માટે જ પછી પપ્પા કમાતા હોય અને આપણે એમ કે લઈ લે લઈ લે આ બધું તારે હાટું તો કમાય છે કોના હાટું કમાય છે અને પછી છોકરો જયારે પંદર વીસ વર્ષનો થાય ને એમ કે આ બધું જ મારું છે અમે તમે મારી માટે જ કમાણા છો ત્યારે આપણે એમ કે લે અત્યારની પેઢી તો જો આપણે જ એના મગજમાં નાખ્યું આ બધું એના બદલે કુટુંબના પાંચ વ્યક્તિઓ વચ્ચે નક્કી કરો કે બાળક ઓફર કરે ત્યારે લઈ તો લેવાનું પછી ભલે બીજે જ દિવસે તમે એ ચોકલેટ એ બિસ્કીટ એ બાળકને ફરીવાર આપો તો બાળકને ખબર પડશે કે એક પચાસ ગ્રામની વેફરમાં પાંચ વેફર નીકળે ને તો પાંચે ને વેચીને ખવાય તો તમારા ઘરમાં ક્યારેય તમારા ભાઈ બહેનોની અંદર સ્પર્ધાઈ નહીં થાય અને કોર્ટ કેસમાં તમારી મિલકત નહીં જાય કારણ કે એને નાનપણથી ટેવ છે કે ભાગ પડીને જ ખાવાનું છે નાની નાની વાતો ઉપર ધ્યાન દેવું નથી પછી આ લોકો હમજતા નથી એ તો સમજી જ ગયા તમે જે એને સમજાવ્યું એને ખબર જ પડી ગઈ થોડુંક બાળકને આવી ભાગીદારીમાં શીખો અને બીજું અહીંયા બેઠેલા તમામ માતા પિતાઓને વિનંતી છે કે તમે કઈ રીતે કમાવ છો ને એ સંતાનોને આજ સવારની જ વાત કરું ફ્લાઇટમાંથી ઉતરે એટલે ગુજરાતી ભાઈઓ તો પહેલું વહેલું જોઈ લે ને કે આપણી પ્રોપર્ટી જે આપણે મૂકીને ગયા હતા એ ક્યાં પહોંચી એટલે ઓલી ફ્લાઇટમાંથી તમે ઉતરો પછી ઓલી બસ તમને મૂકી છે ને એ બસની અંદર એ ભાઈને મોબાઈલ ટેંગ ટેંગ બે થી ત્રણ વખત આવ્યો એનું લગભગ અગિયાર બાર વર્ષનો દીકરો જ સાથે હતો એટલે ભાઈ એની પત્નીને આમ ધબો મારીને કીધું જોયું વધી ગયા સાડા ત્રણ લાખ હવામાં હવે આ વાક્ય એ બાળકના મગજમાં કેવું થાય કે અમથા મારા પપ્પા કે હવામાં ત્રણ ત્રણ લાખ રૂપિયા આવે ક્યાં પૈસા કમાવા હેલા છે તમે એક્સ વાય વ્યક્તિ સાથે તમારા મિત્ર સાથે વાત કરતા હશો કે આટલા શેરમાં રોકાતા દોઢ દિન અંદર આ અઢી લાખ નો ફાયદો છે આમ આવે રૂપિયા કવો એટલે ત્યારે આમ વાત છે અને પછી બીજે દિવસે સવાર થી અંદર તમારી અંદર નિરૂપોમાં રોય નીકળે એમ કે તને ખબર છે કેટલા પૈસે વિહે હો થાય તો એ તમને કે વિહે હો નથી થાય અડધી કલાકમાં દોઢ દોઢ લાખ રૂપિયા આવે પપ્પા ને નહી તમે પાસે બેસાડીને ક્યારેક કયો મમ્મીઓને ખાસ વિનંતી છે કે જ્યારે જ્યારે તમારા પતિ અનહદ બહાર રહેતા હોય કમાણી માટે જ તે ત્યારે તમે કયો તમારા સંતાનને પાસે બેસાડીને કે તમારા પપ્પા જે આટલા આટલા બહાર જાય છે એણે અહીંયા અહીંયા ભેગું કર્યું અહીંયા અહીંયા ઇન્વેસ્ટ કર્યું એટલા માટે તમે જો એમને શેરબજારના રવાડે ચડાવશો તો આ પેઢીને એમ થઈ જશે કે બેઠા બેઠા કરાય બાકી કાંઈ મહેનત કરાય નહીં અત્યારે આપણે બધાના મોટા મોટી તકલીફી છે કે આપણા બધાની પેઢી છે એ મોબાઈલમાં ગેમિંગ રેમ્યા કરે છે ગઈકાલે મારે જુનાગઢમાં એક કાર્યક્રમ હતો કાર્યક્રમ પૂરો થયો પછી એક પતિ પત્નીએ પોતાના બાળક સાથે મારી ઓળખાણ કરાવી કે આ બેન છે આમ છે સોશિયલ મીડિયામાં ફેમસ છે બોલે છે તો છોકરાનો પ્રશ્ન શું હતો ખબર છે એ તો તમે બહુ કમાતા હશો ને તમને તમને ચિંતા થાય કે દસ અગિયાર વર્ષના બાળકમાં સફળતાનું ફેમસનું કયું માપદંડ છે પૈસો પછી મેં વાતને વાળતી લીધી કે બેટા એવું નથી આમ નથી પણ પછી મારી એને મમ્મીને તો મારે કહેવું જ પડ્યું કે તમારું બાળકને પૈસાને જો ગુણતું હોય તો આવતા દિવસોમાં એ વધુ પૈસાવાળા મમ્મી તરફ જશે ને પ્રેમ લાગણી હૂફની સમજની તમે એને કદર જ નથી આપી તમારા સંતાનને બધું આપો પણ થોડાક અધૂરા રાખો હું અનેકોનેક વાર કહી ચૂકી છું કે ન આપણે તૂટેલા રમકડાથી બાળકોને રમતા શીખવ્યા તમે થોડાક બાળકોને તૂટેલા રમકડા સાથે રમતા શીખ્યા હોત તો એને ખબર પડત કે રમકડા તૂટે તો એને સાંધવાના હોય તૂટેલા રમકડા સાથે રમતા શીખી જવાનું હોય રમકડા બદલાવી ન નાખવાના હોય રિપ્લેસ ન કરી નાખવાના હોય એટલા માટે અત્યારની પેઢી સંબંધોમાં તૂટફૂટ થાય તો એ રમકડા બદલાવી નાખે છે તોડતા ને જોડતા નથી મેને તમે થોડા શર્ટ ફાટી જાય ફ્રોક ફાટી જાય કાણો પડી જાય તો મમ્મીની સિલાઈ વાળા કપડા પહેર્યા ખબર પડેલી વસ્ત્રો થી તમે ભૂંડા નથી લાગતા એટલે આપણે સંબંધોમાં થોડી તૂટપૂટ થાય થોડા સાંધણ થાય બે મહિના પિયર ગયા પછી પણ ફરીવાર સરસ લગ્નજીવન શરૂ કરી શકાય અને આપણને ખબર પડી ગઈ છે કે આને ન કહેવાય પણ આમને અનુભવ નથી એટલે જેવી નાની તૂટફૂટ થઈ બારબીડોલને બદલાવી આવો કારણ કે એને ટેવ નથી પાડી મેં તમે